પ્રેમની પરિભાષા. રાધા કૃષ્ણનો પ્રેમ તો જુઓ સાહેબ, એક પણ ન થયા અને અલગ પણ ન થયા. પ્રેમ થવાનું કોઈ કારણ નથી હોતું અને થઈ જાય પછી તેનું કોઈ નિવારણ નથી હોતું. સ્ત્રીના પ્રેમમાં જો જીદ ના હોત ને તો આજે મંદિરમાં શ્રી કૃષ્ણની બાજુમાં રાધા ના હોત. કોણ કહે છે જન્મો જન્મનો સાથ એટલે પ્રેમ? હું કહું છું એક પળનો સાથ અને જન્મો જન્મનો અહેસાસ એટલે પ્રેમ. બે જણ જ્યારે એકબીજાને ગમે તે લાગણી અને બે જણને એકબીજા વગર ન ગમે તે પ્રેમ. પાછું ક્યાં જરૂરી છે કે તું સાથે હોય, એ જ ઘણું છે કે તું બસ અનુભવે. કેટલીય ઝંખનાઓ સપનામાં જાગી હશે જ્યારે ઊંઘતી રાધા હશે અને વાંસળી વાગી હશે. કૃષ્ણ છે એટલે જ જીવનમાં લીલા શ્વાસ છે. આવન જાવન આ ખોડિયું ગોકુળિયું અને હૃદય જ વૃંદાવન. થયા નહીં એકબીજાના તો પણ એકબીજા માટે પ્રીત છે. કૃષ્ણને રાધા ના મળે એ જ આ જગતની રીત છે. એટલે જ શંખ ફૂંક્યો કૃષ્ણએ જિંદગીભર, કારણ કે વાંસળી વગાડે તો રાધા યાદ આવે. વિજોગણ થઈને રાધા જેને શોધી ન શકી વનમાં, મસ્ત બનીને મીરાએ શોધી લીધો તેને મનમાં. આ પ્રેમ અઘરો ખેલ છે, કોણ એમાં ફાવી ગયું? મારી તમારી વાત મૂકો, શ્રી કૃષ્ણ પર હારી ગયા. જે લોકો તમારી ઈર્ષા કરતા હોય ને તેવા લોકોને નફરત ન કરતા, કેમ કે તે લોકોએ સ્વીકારી લીધું છે કે તમે તેનાથી ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવો છો. શ્યામની સુંદર આંખોની અડફેટે રાધા એવી ચડી કે આવી હતી રાસ રમવા અને સીધી પ્રેમમાં પડી. પ્રેમની વેદના કોઈ લખી શું જાણે, પ્રેમની ભાષા કોઈ બોલી શું જાણે. પ્રેમ તો એવી અઘરી કળા છે, સ્વીકારતા જે અચકાય તે કરી શું જાણે. કાન્હાને રાધા કહે છે, તારી પાછળ તો છે ઘણી ગોપીઓ. કહે કાન હસીને, પણ રાધા તારી તો વાત જ અનોખી. આપણને આપણા પ્રેમ પર ભરોસો હોવો જોઈએ. બાકી કૃષ્ણ સાથે પણ ઘણી ગોપીઓ રાસ રમતી હતી, પણ દિલમાં તો રાધા જ વસતી હતી. સંબંધો સાચવી લેજો વાલા. કળિયુગમાં કોઈ રાધા કે કૃષ્ણ જેટલું ચાહતું હોય ને તો તેને દૂર કરતા પહેલા વિચારી લેજો.
જરૂરી નથી કે દરેક પ્રેમમાં મિલન હોય. અમુક પ્રેમ એવા પણ હોય જે સાથે પણ નથી રહી શકતા અને એકબીજા વગર પણ. જો કોઈ વસ્તુ ખોવાઈ જાય ને તો થોડું શોધવાથી કદાચ મળી જશે, પણ જિંદગીમાં ગુમાવેલી લાગણીઓ ક્યારેય પાછી નથી આવતી. દુઃખ અને વેદનાના કાંટા જ્યારે પગમાં વાગે છે ને અને તમે એ પીડા હસતા મુખે સ્વીકારી લો છો, ત્યારે સમજાય કે સ્વયં શ્રી કૃષ્ણ બનવા માટે તેને કેટલા સંઘર્ષ કરવા પડ્યા હશે. જગ શું જાણે કે રાધાએ શું શું ખોયું હશે. છાના ખૂણે કદાચ કાનાનું દિલ પણ રોયું હશે. મિત્રો, પ્રેમની સાચી પરિભાષા શું હોઈ શકે એ તો રાધા કૃષ્ણ સિવાય કોઈ લગભગ જ જાણી શક્યું હશે. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે તે નીચે કમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.